નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. આજે આપણે વ્યાયામ કરશું મગજના. કેટલીક એવી બ્રેઇન excercise કરશું જે બાળકોથી લઈ વડીલો સુધી દરેક માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. વધુ સમય ન બગાડતા વિડીયો તરફ આગળ વધીએ. વ્યાયામ શરૂ કરતા પહેલાં ખાસ કહી દઉં કે આપણું રાઈટ બ્રેઇન છે એ આપણા લેફ્ટ બોડી પાર્ટ્સને કંટ્રોલ કરે છે, તેવી જ રીતે લેફ્ટ બ્રેઇન છે રાઈટ બોડી પાર્ટ્સને કંટ્રોલ કરે છે. અને એકદમ સ્વસ્થ જીવન જીવવા માટે આપણે બંને બાજુના બ્રેઇનનું કોઓર્ડિનેશન જાળવવું ખૂબ જરૂરી છે. તેની માટે જ આજે કેટલા વ્યાયામ છે જે આપણે બંને હાથનો ઉપયોગ કરી અને આપણા બ્રેઇનને શાર્પ બનાવશું. તો ચલો excercise શરૂ કરીએ. પહેલા વ્યાયામમાં આપણે હાથની મુઠ્ઠી બનાવવાની છે અને આંગળીઓ આપણી તરફ રાખવાની છે. જ્યારે આ વ્યાયામ કરીએ ત્યારે આપણે આંગળીઓ તરફ નથી જોવાનું. એક બાજુમાંથી અંગૂઠો બહાર આવશે તો બીજા હાથમાંથી ટચલી આંગળી, એવી જ રીતે તરત બંધ થઈને બીજા હાથમાંથી અંગૂઠો અને બીજા હાથની ટચલી આંગળી. પહેલાં ધીરે ધીરેથી શરૂઆત કરવાની, એકદમ ધીરે ધીરે. જો કોઈ પણ ઉંમરની વ્યક્તિ છે એ આ કરી શકશે. બીજા વ્યાયામમાં આપણે એક હાથેથી સુંદરની સાઇન બનાવવાની છે અને બીજા હાથેથી વી, અને તરત જ સ્વિચ કરવાનું છે. કઈ રીતે? પહેલાં ધીમે ધીમે શરૂઆત કરવાની. પહેલાં સ્પીડ ધીમી, પછી તમે સ્પીડ વધારી શકો છો. હવેના વ્યાયામમાં એક હાથેથી આપણે ટકોરી વગાડવાની છે આ રીતે અને બીજા હાથેથી ગોળ ગોળ આરતી. કઈ રીતે? ટકોરી છે આ રીતે કન્ટિન્યુઅસ અને આરતી છે ગોળ ગોળ. ખાસ ધ્યાન રાખવાનું, ટકોરી ગોળ ગોળ ન ફરવી જોઈએ અને આરતી છે આ રીતે ધ્રુજવી ન જોઈએ. તમે સાઈડ પણ બદલી શકો. હવે બીજા હાથેથી ટકોરી વગાડશું અને આ હાથેથી આરતી. તો કન્ટિન્યુઅસ આ રીતે હાથ છે ધ્રુજવો ન જોઈએ. તમારે આમાં વધારે ફોકસની જરૂર પડશે. બાળકો, વડીલો માટે તો બેસ્ટ છે. આ રીતે આ હતો ત્રીજો વ્યાયામ. છેલ્લા વ્યાયામમાં તમને સ્ક્રીન પર એક ટેબલ દેખાશે જેમાં 25 નંબર આડાઅવળા લખેલા હશે. તો તમારે અસેન્ડિંગ ઓર્ડર ચડતા ક્રમમાં એ 1થી 25 નંબરને મનમાં ગોતવાના છે. તમારી પાસે હશે 25 સેકન્ડ્સ. તો તમારે જોવાનું છે કે તમે 25 સેકન્ડ્સમાં બધા નંબર ગોતી લ્યો છો, એનાથી વહેલા ગોતો છો અથવા તો થોડાક ગોતવાના રહી જાય છે. તો તમારો સમય શરૂ થાય છે હવે.
તો આ હતા કેટલાક મગજના વ્યાયામ. હું મમ્મી પપ્પાઓને ખાસ વિનંતી કરીશ કે બાળકો અત્યારના રમત તો રમે છે, પરંતુ મોબાઈલમાં પ્રમાણ વધી ગયું છે, તો તે લોકોને ચેસ ના આવડતો હોય તો ચેસ શીખડાવો, ચેસ રમાડો, પઝલ ગેમ કેટલી બધી મળે છે, થોડીક ઇનોવેટિવ ગેમ્સ તમે બનાવો, આવા વ્યાયામ કરાવો, જેથી તેના મગજ તો સરસ છે પણ સાચી દિશામાં, સારી દિશામાં આગળ વધે. તો આશા રાખું છું આ વિડીયો આપ સૌને પસંદ પડ્યો હશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.